હેલો ગાઈઝ, હું છું Trupti Vachhani from Krish organic sales agency ઉપલેટામાંથી. ફરી એક વાત ખેડૂતોની વાત સાથે કે ભાઈ, આપણે એડવાન્સ ચાલીએ તો એના બેનિફિટ શું શું હોય છે એમ કે અત્યારે મોસ્ટ ઓફ મગફળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયું છે આપણા એરિયાની અંદર, અને એની અંદર જે 15 દિવસ પહેલાં જે ફૂગનો રાઉન્ડ આવેલો, બ્લેક ફૂગ, કાળી ફૂગનો જે રાઉન્ડ આવેલો, એની અંદર 20થી 25% નુકસાન અમુક ખેડૂતોને થયેલું. કારણ કે આવ્યા પછી એનું સોલ્યુશન લેવા જાય એટલે થોડુંક ટફ રહીએ, આપને બધાને ખબર છે. તો આપણા જેટલા ઘેરા હતા એની અંદર એક પણ ઇશ્યુ નથી આવેલો, કારણ કે શું કામે કે આપણે એને એડવાન્સમાં જ જે ટ્રીટમેન્ટ આપી દીધી હતી કે કાળી ફૂગ ન આવે ને એના માટે, એટલે આપણે એમાંથી બચી શકીએ. હવે જે સ્ટેપ આવવાનો છે એ છે મુંડા માટેની પ્રોસેસ. અત્યારે ઓલરેડી મુંડા સ્ટાર્ટઅપ થઈ ગયા છે. કોઈ પણ ખેડૂતને જાગૃત થવાની જરૂર છે કે ભાઈ, અત્યારે વેઢા વેઢાના, અડધા વેઢાના મુંડા રેડી થઈ ગયા છે અને તમારે ખેતરમાં જઈને એની તપાસ કરવી અને એના માટેની પ્રોસેસ કરવી. જેટલા આપણે એડવાન્સ ચાલશું એટલા આપણા પાકને નુકસાન નહીં થાય અને આપણે એનાથી બચી શકશું ને સારું ઉત્પાદન લઈ શકશું. એટલે મેટારિઝમનો યુઝ ખાસ કરીને કરવો હરેક ખેડૂતોને, એ મારું સજેશમેન્ટ છે કે મુંડા માટે જો બેસ્ટમાં બેસ્ટ કોઈ ઉપાય હોય ને તો મેટારિઝમ, કે ભાઈ એને રેતી સાથે મિક્સ કરીને આપી શકો છો, ભાઈ કોઈ ખાતર સાથે મિક્સ કરીને આપી શકો છો. જો પાણીની સિચ્યુએશન તો અત્યારે છે નહીં, જો હોય ને તો એને પાણી સાથે બી આપી શકો છો. તો આ બે ઓપ્શન છે, રેતી સાથે અને કોઈ પણ ખાતર સાથે. ઓર્ગેનિક કોઈ પણ ખાતર આવતું હોય ને એની સાથે મિક્સ કરીને તમે આપશો ને તો એનું સોલ્યુશન 100% મળશે. એટલે ખાસ કરીને મારું સજેશમેન્ટ છે, અને જે લોકો આ વિડીયો એટલો પણ વાયરલ થાય કે ખેડૂતો સુધી પહોંચે અને ખેડૂતો એનો સાચો ઇસ્તેમાલ કરી શકે અને આપણા પાકને બચાવી શકીએ. તો ખાસ બધા ખેડૂતોને નમ્ર વિનંતી છે કે મેટારિઝમનો યુઝ કરે. Thanks for watching.